તો વાત કરીએ Vadodara ની. વડોદરાના પાદરામાં વીજ ગ્રાહકોએ સ્માર્ટ મીટરનો વિરોધ કર્યો છે. પાદરામાં વીજ કંપનીની કચેરી ખાતે સ્થાનિકોએ હોબાળો મચાવ્યો. સ્માર્ટ મીટરમાં વીજળીનો વપરાશ 4 ગણો થતો હોવાનો ગ્રાહકોનો આક્ષેપ છે. ત્યારે જૂના મીટર પરત લગાવવાની માંગ સાથે સૂત્રોચ્ચાર કરીને વિરોધ દર્શાવ્યો. તો ઘટના છે Vadodara ની અને ગઈકાલથી જ આ વિરોધ એ ઉઠી રહ્યો છે. વડોદરાના પાદરામાં વીજ ગ્રાહકોએ smart meter લગાવવામાં આવ્યા છે અને સ્માર્ટ મીટરનો વિરોધ થઈ રહ્યો છે, કારણ કે બિલ ખૂબ જ વધારે આવી રહ્યું છે, જેને કારણે આ વિરોધ ઉઠી રહ્યો છે. વડોદરાના પાદરામાં વીજ કંપનીની કચેરી ખાતે સ્થાનિકો અત્યારે પહોંચ્યા છે અને સ્થાનિકોએ હોબાળો મચાવ્યો છે. સ્માર્ટ મીટરમાં વીજળીના વપરાશ 4 ગણો થતો હોવાનો ગ્રાહકોનો આક્ષેપ છે કે જે 500નું બિલ આવતું હતું એ હવે 1500 2000 સુધી એ બિલ આવવા લાગ્યું છે અને જેને કારણે જ ગઈકાલથી આ વિરોધના સૂર ઉઠ્યા હતા. સ્માર્ટ મીટરમાં વીજળીનો વપરાશ 4 ગણો થતો હોવાનો ગ્રાહકો આક્ષેપ કરી રહ્યા છે. વીજ બિલ વધુ આવી રહ્યું છે ત્યારે જૂના મીટર
વીજ કંપની દ્વારા જે smart meter લગાવવામાં આવે છે એનો વિરોધ ઠેર ઠેર થઈ રહ્યો છે. લોકો અત્યારે ફતેગંજ ખાતેની જે ઓફિસ છે જીઈબીની ત્યાં પહોંચ્યા છે રજૂઆત કરવા, કારણ કે ગઈકાલથી જ આ કનેક્શનો કપાઈ ગયા છે અને એને લઈને લોકો જીઈબીની ઓફિસ રજૂઆત કરવા માટે પહોંચ્યા છે. પોલીસ પણ બોલાવવામાં આવી છે, કારણ કે લોકો રજૂઆત કરવા આવ્યા છે. લોકો ઉગ્ર પણ બની રહ્યા છે, કારણ કે આટલી ગરમીની અંદર લોકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે અને એના કારણે લોકો છે રજૂઆત કરવા માટે પહોંચ્યા છે. પોલીસનો કાફલો પણ અહીંયા બોલાવવામાં આવ્યો છે અને હજુ સુધી લોકોને મેનેજર નથી મળ્યા અને એના કારણે લોકો ઉગ્ર રજૂઆત કરી રહ્યા છે. લોકો રજૂઆત કરવા માટે પહોંચ્યા છે. લોકો સાથે વાત કરવાનો પ્રયત્ન કરું કે શું મુશ્કેલી પડી રહી છે, શું રજૂઆત કરવા આવ્યા છો, શું મુશ્કેલી પડી રહી છે?
એના માટે જે smart meter મૂક્યું છે એ તદ્દન બોગસ smart meter છે અને રજૂઆત જે ડબલ જ બિલ આવે છે, સીધું ડબલ જ બિલ આપે છે, કશું હોતું નહીં. 15 દિવસમાં બે બિલ આવી જાય છે, એનો કોઈ મતલબ જ નથી ને. હા.
બિલ વધારે આવી રહ્યું છે, લોકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો અહીંયા લોકો રજૂઆત કરવા માટે પહોંચ્યા છે, એમની સાથે વાત કરું. શું પ્રશ્ન થઈ રહ્યો છે smart meter?
પ્રશ્ન એક જ છે સાહેબ, કે મારું 2 મહિનાનું બિલ 300 રૂપિયા આવતું હતું, બરાબર? હવે આ લોકો છે કે છે કે તમે રિચાર્જ કરો. અમે રિચાર્જ કરવા બધા તૈયાર બી છે, ચલો, પણ કોઈ સમજણ તો પાડે. રિચાર્જ હવે 300નું જેનું બિલ આવતું હોય એને કે 2000નું રિચાર્જ કર, તો એને 300 રૂપિયા 2 મહિને આવતું હતું, એ બી 2 મહિના પત્યા પછી ભરવાનું. આ તો એડવાન્સમાં 2000 ભરવાનું. તો 2000ના હું એમ કહું છું કે અઠવાડિયા 10 દિવસમાં 2000નું રિચાર્જ ખતમ થઈ જાય તો માણસ શું કરે? જેનું 300 બિલ આવતું હોય એનું 4-5 ગણું બિલ ભરે ને પાછી લાઇટ બંધ થઈ જાય, એ કઈ સિસ્ટમ? મારું કહેવું એમ છે, તમે પ્રોપર લોકોને ગાઈડલાઇન્સ આપો કે આ રીતે થશે, તમારું 300 આવતું હતું, તમે 300 રિચાર્જ કરો, ખૂટશે વધશે તો 100-200 ભરવા બી પબ્લિક તૈયાર છે, પણ રાતોરાત તમે એકદમ જ લાઇટ બંધ કરી દો. હવે ઘરે એજેડ લોકો પડી રહ્યા છે, જેમને શ્વાસની તકલીફ છે, એ મરી જશે તો આ લોકો જવાબદારી લેવાના છે?
લોકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. જે રીતે અચાનક જ કનેક્શન બંધ થઈ જાય છે, કેટલા બિલ ભરવાના, કેટલું રિચાર્જ કરવાનું એ લોકો જાણતા નથી અને એના કારણે આપ જોઈ રહ્યા છો લોકો આક્રોશથી અત્યારે રજૂઆત કરી રહ્યા છે, પોતાની રજૂઆત કરવા માટે પહોંચ્યા છે. જીઈબી કચેરી ખાતે કોઈ જવાબ આપનાર નથી અને એના કારણે લોકો છે આ ગરમીમાં પરેશાન થઈ રહ્યા છે અને પોતાની રજૂઆત કરી રહ્યા છે. શું રજૂઆત છે, કેટલી
અરે આજે આ ઓનલાઈન કરીને એક તો જેને નથી આવડતું, બીજી વસ્તુ અમે એડવાન્સ પૈસા ભર્યા છે, 900 રૂપિયા એડવાન્સ ભર્યા, 2 દિવસમાં ખલાસ. એટલે રોજના 300, 400, 400 રૂપિયા કપાય. એના પહેલા અમારું બિલ ઉનાળાની અંદર 1200 રૂપિયાથી ઉપર કોઈ દિવસ આવ્યું નથી અને અત્યારે આ પબ્લિકને લૂંટવાના ધંધા કર્યા છે.
શું માગણી છે તમારી?
અમારી માંગ છે અમારું મીટર કાઢી નાખો અને અમારું જે મીટર લાઇટ વાળું હતું, બિલ વાળું હતું એ જ મૂકો.
જૂના મીટર જે આ સ્માર્ટ મીટરના બદલે જે જૂના મીટર છે લગાવી આપો એવી લોકો માંગ કરી રહ્યા છે. વિવિધ કચેરીઓ ખાતે લોકો પહોંચી અને આ સ્માર્ટ મીટરનો વિરોધ નોંધાવી રહ્યા છે. Vadodara શહેરમાં અનેક જગ્યાએ જે સ્માર્ટ મીટરો લાગેલા છે ત્યાં નાગરિકો જે ગ્રાહકો છે અત્યારે આ સ્માર્ટ મીટરનો વિરોધ કરી રહ્યા છે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.